चैनल को सब्सक्राइब करो पहले। हाँ, जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते हो, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते। ये लाल कलर का बटन नहीं, इसे दबाओ, जल्दी दबाओ, जल्दी दबाओ, फिर मैं शुरू करूँ, दबा दो जल्दी।
અને આજે છે શનિવાર, તો આજે ફર્સ્ટ ટાઈમ ઘરે idli સંભાર બનાવે છે, ટ્રાય કરે છે, કેવું બને છે, First Experience રહેશે. તો અમારા આ વ્લોગને, આ વિડીયોને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મારી વાઈફ આજે ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરે છે ઇડલી અને સાંભાર, જે સાઉથ ઇન્ડિયનનો ફર્સ્ટ નંબરનું એક બ્રેકફાસ્ટ કહેવાય છે. તો હવે આગળની પ્રોસેસ તમને બતાવું છું. છાશ લીધી છે, અડદની દાળ અને અંદર ચોખા. હવે મિક્સરની અંદર એને ભાઈ બહુ મહેનત કરવી પડશે. પહેલાં બે વખત તો ઘરે અમારે દાળ બાટી બનાવી છે, એ સક્સેસ રહી છે સેમ. તો હવે આજે મિક્સર ચાલુ કરશે, ચાલુ કરી અને પછી બનાવશે ઇડલી સાંભારનું. આજે ફર્સ્ટ પ્રોસેસ કરશે, કઈ રીતના થાય છે. બહુ કાજે તો મેં બહુ છે. મિક્સર એન ટાઈમે ભવાડો કર્યો છે તો મિક્સર બગડી ગયું. કાકાને ત્યાંથી એક નવું મિક્સર લાવ્યું છે. હવે જોઈએ એનું પ્રોસેસ કેવું છે, થાય છે કે નહીં. બટ આ મિક્સર ઘરનું તો બગડી ગયું છે, તો આપણે પણ કારીગર જ છીએ. તો હવે આને આજે તો ખોલીને રેડી થશે ને કે આજે આનું સત્યાનાશ થશે. ઇડલીનું ખીરું, ખીરું કહેવાય એમ. હવે ઇડલીની પ્રોસેસ થશે રાત્રે. આ કેટલા કલાક મૂકી દેવાનું? કામકાજમાં જે ખીરું હોય છે એનું કામ પતી ગયું છે. અમારું મિક્સર બગડેલું હતું તો કાકાને ત્યાંથી લાવ્યું હતું અને મેડમે અમારે પ્રોસેસ કરી છે, પણ આજે ભાઈ દુકાને જલ્દી જઈશું. બેકગ્રાઉન્ડ બ્લેક આવે છે કારણ કે ફિલ્ટર થોડું મોબાઈલનું યુઝ કર્યું છે. તો આજે નાઇટમાં idli સાંભાર ખાઈશું. તો નાનો વ્લોગ છે, જોવાનું ભૂલતા નહીં. અને 4000 સબસ્ક્રાઈબ કરવામાં થોડા જ મેન્શન કરેલ છે, એટલા ખૂટે છે, તો પ્લીઝ તમારા ભાઈને સપોર્ટ કરો. 4000 સબસ્ક્રાઈબર પૂરા કરો. તો 4000 સબસ્ક્રાઈબર પૂરા કરો, માતાજી તમને બધાને તમારા ધંધામાં સપોર્ટ કરશે. આ કરી દીધું મિક્સર બંધ ને હવે અમે નાવા જઈશું. આ ગામડાનું વાતાવરણ. મારા દાદી મારી ભાણીને હિંચકો નાખે છે. ખીરું બનાવ્યું છે, જે ખીરાને મારા ખ્યાલથી 4 થી 5 કલાક એને તડકાની અંદર મૂકવું પડે. અને આ અહીંયા મારી બઈ બેઠી છે, દાદીમાં મારા ભાણીને હિંચકો નાખે છે. અમારું નાનું એવું ઘર છે આવડું. ઘરની બહાર મતલબ જે મેન ભાગ છે ત્યાં હનુમાન દાદાનો એક પંચમુખી હનુમાન દાદાનો ફોટો લગાવેલો છે અને અહીંયા પાપાનો પણ ફોટો લગાવેલો છે. મમ્મી પપ્પાનો ફોટો મેં હમણાં જ બનાવરાયો છે, એટલે મમ્મી પપ્પાનો ફોટો છે. અહીંયા લાઇટ લગાવેલી છે, આ મારી ચોઈસની છે. અહીંયા આપણા દેશનું જે એક સત્સંગ કલ્ચર છે એને દર્શાવ્યું છે, તાકી જોવો એને ખબર પડે કે બીજું બંને બાજુ એકદમ ફૂલ લગાવેલા છે. આ બી ડિઝાઇન મારી ચોઈસની છે. કેવી ડિઝાઇન છે ચોઈસ મારી, તમે મને કમેન્ટ કરીને બતાવજો. અને આ બી મેં લાઈને લગાવેલ છે મોમ એન્ડ ડેડ. અને આ આપણું જૂનું કલ્ચર હતું, જે મતલબ આ રીતનું આપણું એક ગામડાનું રહેણી કરણી હતી. આમાં બી દર્શાવ્યું છે ફોટામાં અને નીચેલા ફોટામાં બી મેં દર્શાવ્યું છે. ઉપર લખેલ છે ચૌહાણ પરિવાર. મમ્મી પપ્પાનો ફોટો મેં રિસન્ટલી હમણાં જ બનાવરાયો છે. તો તમને એક અંદરલો વ્યૂ બતાવી દઉં.
તો આ વચ્ચેલો રૂમ છે. તો આ બી મારી ડિઝાઇન ચોઈસ છે. અહીંયા ભગવાનનું મંદિર બનાવેલું છે. મંદિરમાં મારા કુળદેવી માતા આશાપુરાનો ફોટો પણ છે, ખોડિયાલમાંનો ફોટો છે અને અમારા રતિયા ગોગા. તો ટીવી પણ છે અને એલઈડી સિસ્ટમ પણ લગાવેલી છે. જે લાઇટની જે સિસ્ટમ છે એ બી મારી ચોઈસ છે. અને પીજેડી મતલબ પિન્ટુ જયરામભાઈ દરજી, જેએમડી એટલે જગદીશભાઈ મગનલાલ દરજી. આ છે મારી ખોડિયાલમાંનો ફોટો અને મારી આશાપુરા મારી કુળદેવીનો. અહીંયા હેડિંગમાં મારેલું છે ચૌહાણ પરિવારની કુળદેવી. આ હું વરણાથી લાવેલ છું ફોટો માતાજીનો અને આ લાવેલ છું હું મઢવાળી, જે કચ્છમાં છે માતાજી. અને ઘરનો કલર મેં ઇન્ડિયન કલર તરીકે લીધેલ છે, મતલબ વ્હાઇટ છે, ગ્રીન છે અને આ બાજુનો ઓરેન્જ ભાગ છે. મતલબ આપણો જે ફ્લેગ છે ઇન્ડિયન તિરંગા હિસાબે છે. તો આ આગળનો ભાગ છે, મતલબ વચ્ચેનો રૂમનો, ત્યાં તમે ડિઝાઇન પણ જોઈ શકો છો. અને આવી ડિઝાઇન વ્હાઇટ કલરની ડિઝાઇન મારો તો થોડું ઘરની જે શોભા છે ને એ વધારે વધે છે. તો અહીંયા ફોટો પણ લગાવેલ છે, ફોટો હોવો જરૂરી છે. જે દોડતા ઘોડા હોય છે એનો ફોટો લગાવેલ છે. અને એક મને આવું ડેકોરેશન કરવું બહુ જ ગમે છે. અહીંયા માતાજીના ફોટા લગાવેલ છે અને આ પ્રિન્ટ મારેલ છે અહીંયા આ ટાઈપની. અને પંખાની આજુબાજુમાં પંખો બી મેં ડિઝાઇન કરેલો છે ખુદ, જેનો કલર હતો અલગ, બટ મેં એને જે પ્રિન્ટ વોલપેપર આવે છે એ મારીને એની શોભા વધારી છે. અને ઉપર તમે જોઈ શકો છો જે તાર લગાવેલા છે એ બી મેં ખુદ ડેકોરેટ કરેલા છે. અને અહીંયા બી એકદમ વ્હાઇટ હતી આ પ્લેટ વ્હાઇટ, તો જે વોલપેપર આવે છે વોલપેપર લાવીને મેં ખુદ એને મોડિફાઈ કરેલ છે. મોડિફાઈ કરીને મતલબ એને કંઈક નવું લુક આપેલ છે. લુક એટલા માટે આપેલ છે કે જે ઘરની ફર્નિચર છે, ઘરના જે દરવાજા છે અને એને લગતો મતલબ એને મેચિંગ પ્રિન્ટો આપેલ છે. પછી તમને રસોડાનો ભાગ બતાવી દઉં. તો આ છે રસોડાનો ભાગ. અહીંયા બધી સામગ્રી પડી છે રસોડાની અંદર. તો હમણાં નવું આપણે જે આરો લાવેલ છે, જે જીવન જરૂરિયાત માટે બહુ જરૂરી છે. તો આ એક નાનું ગામડામાં મારું મકાન છે અને અહીંયા છે સંડાસ બાથરૂમ બનાવેલા. અને આ એક અમારું ફળિયું, જે મતલબ ચોક કહેવાય, ફેમિલી જોઈન્ટ ફેમિલીનો ચોક છે. આનંદ આવે કોઈ મહેમાન મહેમાન આવે તો એક બાથરૂમ ત્યાં બી બનાવેલ છે ગેસ્ટ માટે, મહેમાનો જે આવે એમના માટે. તો અમારા પૂર્વજ દાદા છે, એને જે આજુબાજુમાં ડિઝાઇન ડેકોરેટ કરેલ છે મેં કરેલ છે. તો આ એક મારું ઘર છે જે શોભા હાલે છે. તો કેવું લાગ્યું તમને મારું ઘર? તો કમેન્ટ કરીને બતાવજો. ઉપર બી બનાવેલ છે મકાન, પણ એ નેક્સ્ટ વ્લોગની અંદર તમને એની પણ એક થોડી ઝલક આપીશ.